Bharuch નેત્રંગ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. વિધાનસભાના કોંગ્રેસના વિપક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરીની ઉપસ્થિતિ રહ્યા હતી. ઢોલ નગારા, પારંપરિક વસ્ત્રો સાથે સજ્જ યુવાનોનું નૃત્ય જોવા મળ્યું. વિશ્વ આદિવાસી દિવસના કાર્યક્રમમાં સાંસ્કૃતિક અભિવ્યક્તિ સાથે એકતા અને હકની જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ ઉત્સવભેર ઉજવાયો હતો. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે નેત્રંગ ખાતે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસી નેતા ભરતસિંહ સોલંકી અને વિપક્ષી નેતા ડોક્ટર તુષાર ચૌધરીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કોંગ્રેસના બંને નેતાઓએ આદિવાસી હક, સંવિધાન અને આજના સામાજિક રાજકીય પ્રશ્નો પર માર્ગદર્શન આપતા આદિવાસી સમાજના સળગતા પ્રશ્નોને ઉજાગર કર્યા હતા. જીતુ રાણા, Divyang News, નેત્રંગ, ભરૂચ.